સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ વિવાદોનો મધપૂડો બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર વાહન પાર્કિંગ કોન્ટ્રાક્ટ બાદ તમામ વિવાદો સામે આવી રહ્યા છે. રિક્ષાને No Entry, પાર્કિંગ અને એન્ટ્રી એક્ઝિટના બે ચાર્જ અલગ અલગ વસૂલીને આવનારા મુસાફરો સાથે ઉઘાડી લૂંટ કરવામાં આવતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ સાથે જ સમયાંતરે ખાનગી કેબ ચાલકો દ્વારા પણ મનમાની કરવામાં આવતી હોવાના આક્ષેપો થતા રહે છે. એરપોર્ટ પર પાર્કિંગ ચાર્જ મામલે વિવાદ આવ્યો ત્યારે S twenty four news દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યો, ત્યારે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટની અંદર જતા જ નવા parking contractor A S multi services દ્વારા એન્ટ્રી બૂથ લગાવવામાં આવ્યો છે. ત્યાંથી એક એન્ટ્રી ટોકન લેવાનું હોય છે. આ સાથે જ એરપોર્ટ પર પ્રવેશ કર્યાનો ટાઈમ પણ આ ટોકનમાં રજીસ્ટર થઈ જાય છે. ત્યારબાદ પાર્કિંગ તરફ ગયા હતા અને ત્યાં થોડા સમય રહ્યા બાદ એક્ઝિટ લીધી હતી. નવ મિનિટ સુધી ચાર્જ આપવાનો રહેતો નથી. જો કે વીસ મિનિટ થઈ ગઈ હોવાથી બાઇક ચાલક પાસેથી દસ રૂપિયાનો ચાર્જ વસૂલવામાં આવ્યો હતો. હવાઈ મુસાફરી કરતા કાર ચાલકો જ્યારે સુરત એરપોર્ટ પર આવે છે ત્યારે એન્ટ્રી લીધા બાદ પાર્કિંગમાં કાર હોવાથી તેમની પાસેથી પાર્કિંગ અને સુરત એરપોર્ટ પરથી બહાર નીકળતા સમયે એક ચાર્જ, એમ બે અલગ અલગ ચાર્જ વસૂલવામાં આવે છે. જ્યારે એરપોર્ટ પરથી બહાર નીકળતા સમયે રાખવામાં આવેલા બૂથ પર એક્ઝિટ ચાર્જ વસૂલીને રસીદ આપવામાં આવે છે. જો કે આ કામગીરી દરમિયાન એકથી બે મિનિટ જેટલો સમય લાગી જાય છે. એરપોર્ટ પરથી બહાર નીકળવાના રસ્તા પર મૂકવામાં આવેલા આ બૂથના કારણે અને ચાર્જ વસૂલી રસીદ આપવાના જે સમય છે તે વધુ લેવામાં આવે છે. તેના કારણે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર બહાર નીકળવાના રસ્તાઓ પર વાહનોની લાઈનો લાગી જાય છે. આ વાહન ચાલકો તેના નિર્ધારિત સમયમાં જ બહાર નીકળી જવાનો પ્રયાસ કરતા હોય છે. જો કે આ વાહનોની લાઈનના કારણે તેમને ચાર્જ આપવો જ પડે છે.
સુરતની ઇન્ટરનેશનલ એરપોર્ટ જે રીતે મુસાફરોના અવરજવર માટે અને ખાસ કરીને વાહનોના પાર્કિંગ માટે જે સુવિધાઓ ભારતભરના એરપોર્ટોને માટે જાહેરાત થઈ હતી, એ અનુસંધાનમાં સુરતમાં પણ એ સુવિધા આપવા માટે અને એના નીતિ નિયમો માટે જે જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ અહીંયાનું સુરતનું એરપોર્ટ ઓથોરિટી મુસાફરોને લૂંટવાનું કામની શરૂઆત ઘણા સમયથી ચાલુ છે. એરપોર્ટ ઓથોરિટી અને કોન્ટ્રાક્ટરોના મેરાપીપણામાં તમે જોઈ શકો તો કોઈ પણ એરપોર્ટ ઉપર બે પ્રકારના ચાર્જ લેવામાં આવતા નથી અને આ ચાર્જ ફક્ત એક વખત પાર્કિંગ થયા પછી એ કેટલા સમયમાં બહાર નીકળે છે એના અનુસંધાનમાં એના ચાર્જો લેવામાં આવતા હોય છે. પરંતુ સુરત એરપોર્ટ ઉપર પાર્કિંગના ચાર્જ અને એક્ઝિટના ચાર્જ બે મુસાફરોને લૂંટવા માટે આ સુરત એરપોર્ટ એરપોર્ટ ઓથોરિટી અને કોન્ટ્રાક્ટરના મેળાપીપણામાં ઘણા સમયથી ચાલે છે અને એનો ભોગ દક્ષિણ ગુજરાતમાં, વિવિધ ભારત દેશમાં જતા અને વિદેશમાં જતા નાગરિકો અને વાહન ચાલકોનો ભોગ બની રહ્યા છે. નવાઈની વાત એ છે કે દક્ષિણ ગુજરાતમાંથી તમામ જગ્યાએથી સંસદ સભ્યો પણ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાઈને જાય છે. અહીંયાના મંત્રી પણ ભારતીય જનતા પાર્ટીના હોવા છતાં કેમ આંખ આડા કાન કરે છે અને મુસાફરોને લૂંટવા માટેનું આ એરપોર્ટ ઓથોરિટી અને કોન્ટ્રાક્ટરના મેળાપીપણામાં ચૂપ થઈને બેઠા છે? અને હાલમાં પણ આ પ્રકારની ફરિયાદો વારંવાર આ એરપોર્ટ ઓથોરિટીને કરવા છતાં, દિલ્હી ખાતે કરવા છતાં પણ આ લોકો બેફામ લૂંટ ચલાવી રહ્યા છે. આવનારા દિવસોમાં તંત્રને અને સુરત એરપોર્ટ ઓથોરિટીને વિનંતી કરીએ છીએ કે સુવિધા વધારવાથી અને સુવિધા આપવાથી સુરતના એરપોર્ટની ઉપર વધુને વધુ પેસેન્જરોનો અવર જવર થાય એ જોવાની જવાબદારી કેન્દ્ર સરકાર અને ચૂંટાયેલા સંસદ સભ્યોની પણ છે અને એના ભાગરૂપે આવનારા દિવસોમાં એની જાગૃતતા લાવવા માટેનું કેમ્પેઇન પણ આવનારા દિવસોમાં સુરત અને દક્ષિણ ગુજરાતમાં ચલાવનાર છે.
આ બાબતે કોંગી નેતા દર્શન નાયકે જણાવ્યું હતું કે સુરત એરપોર્ટ કે જ્યાં ડોમેસ્ટિક, નેશનલ અને ઇન્ટરનેશનલ ફ્લાઇટ આવતી જતી હોય છે, હાલમાં જ સુરત એરપોર્ટને સરકારે ઇન્ટરનેશનલ એરપોર્ટ તરીકે જાહેર કર્યું છે. સરકાર દ્વારા મોટા ઉપાડે સુરત એરપોર્ટ ખાતે સુવિધાઓ ઉપલબ્ધ કરવાની વાત કરે છે, પરંતુ એરપોર્ટ ઓથોરિટી દ્વારા મુસાફરોને ભારે હેરાનગતિ કરી ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. સુરત એરપોર્ટ ખાતે હજારો મુસાફરો રોજિંદી અવરજવર કરતા હોય છે, પરંતુ એરપોર્ટ ઓથોરિટીની કામગીરી હર હંમેશા માટે વિવાદમાં રહી છે. હાલમાં જ એક સામે આવેલી હકીકત મુજબ સુરત એરપોર્ટ ખાતે આવન જાવન કરતા મુસાફરો પાસેથી ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. માત્ર એક મિનિટ અને અગિયાર સેકન્ડના સમયના બદલામાં એક્ઝિટ ફીના સાઠ રૂપિયા વસૂલવામાં આવ્યા હતા. એટલું જ નહીં, કાર પાર્કિંગના ચાલીસ મિનિટ સુધીના પાર્કિંગ સમય માટે રૂપિયા એંસી વસૂલવામાં આવ્યા હતા. સામાન્ય રીતે આ ચાર્જ ત્રીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા વસૂલવામાં આવતા હોય છે. ખરેખર તો પાર્કિંગ કર્યું હોય તો એક્ઝિટ ફી લેવામાં આવતી જ નથી, તો પાર્કિંગ અને એક્ઝિટ ફી બે બે વખત શા માટે વસૂલવામાં આવે છે એ સમજાતું નથી. આમ એરપોર્ટ ઓથોરિટી દ્વારા આ રીતે મુસાફરો પાસેથી ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી છે.
પાર્કિંગને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે તે એક્ઝિટ પોઈન્ટ પર સમય મર્યાદાને કારણે જે સમય થોડોક વધી જાય છે અને ખોટી રીતે ચાર્જિસ લેવામાં આવી રહ્યો છે તે મૂળ વિવાદ છે. હવે એ જે વિવાદ છે તે ખરેખર એકચ્યુઅલી પેસેન્જરો વિના કારણે એનો ભોગ બની રહ્યા છે, કેમ કે ત્યાં જે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે, જે જેમાં પેસેન્જરોનો કોઈ વાંક નથી. જ્યાં ત્યાં જે પાર્કિંગ બૂથ છે તેમાં જે તેને કારણે ત્યાં ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે અને એને લીધે પેસેન્જરને એનો ભોગ બનવો પડી રહ્યો છે. હવે જે એની સરળતા માટે એરપોર્ટ ઓથોરિટીએ થોડી વ્યવસ્થા કરવાની જરૂર છે. ત્યાં એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટના બૂથો અલગ અલગ જગ્યાએ ગોઠવવા જોઈએ. જે પિકઅપ ડ્રોપ માટે છે તે પિકઅપ ડ્રોપ માટે અલગ વ્યવસ્થા અને પાર્કિંગ જે કરતા હોય, જે પાર્કિંગ કરવા માટે ઊભેલા હોય તેને પાર્કિંગ માટેનો અલગ બૂથની વ્યવસ્થા અને તેમના બંનેના રસ્તા, એ બંનેના રસ્તા પણ અલગ કરી દેવામાં આવે તો આ સમસ્યા મહદઅંશે ત્યાં સરળ થઈ શકે એમ છે.
We work for working airport ગ્રુપના સભ્ય સંજય શાહે જણાવ્યું હતું કે હા, હાલ સુરત એરપોર્ટ પર પાર્કિંગ કોન્ટ્રાક્ટર દ્વારા પાર્કિંગ અને એક્ઝિટ ફી અલગ અલગ વસૂલવામાં આવતી હોવાની ફરિયાદો ખૂબ જ મોટી સંખ્યામાં ઉઠી છે. સમયની મર્યાદાના કારણે આ આખો વિવાદ ઊભો થયો છે. એરપોર્ટ પરથી બહાર નીકળવા સમયે ટ્રાફિક હોય છે, જેના કારણે એક્ઝિટ ચાર્જ મુસાફરોને ચૂકવવો પડી રહ્યો છે. મુસાફરો સમયસર જ બહાર નીકળી જતા હોય છે, જોકે રસ્તા પર ટ્રાફિક અને બૂથ પર ટ્રાફિક હોવાને કારણે તેમનો સમય વધુ થઈ જાય છે અને તેમને ચાર્જ ચૂકવવો પડે છે. વધુમાં જણાવ્યું હતું કે કેટલાક ફેરફારો કરવામાં આવે તો આ સમસ્યામાંથી બહાર નીકળી શકાય તેમ છે. એન્ટ્રી અને એક્ઝિટના બૂથની જગ્યા બદલવામાં આવે તો સરળતા થઈ શકે છે. પિકઅપ ડ્રોપ માટે અલગ બૂથની વ્યવસ્થા કરવી જોઈએ. આ સાથે જ પાર્કિંગ એરિયા માટે પણ અલગ બૂથ રાખવું જોઈએ. આ બંને અલગ કરી દેવામાં આવે તો ઘણી સરળતા થઈ શકે તેમ છે. સુરત એરપોર્ટ પર વધતી ફરિયાદોને લઈ એરપોર્ટ ઓથોરિટી દ્વારા કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવામાં આવ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. આ સાથે જ દંડ પણ ફટકારવામાં આવ્યો છે, જ્યારે કોન્ટ્રાક્ટરને તમામ ઉઠેલી ફરિયાદો બાબતે ફેરફાર કરવા માટે પણ સૂચન આપવામાં આવ્યા છે. Bureau report, S twenty four news, Surat.